મીળબત્તી પ્રગટાવીને લડતનું સમર્થન કરાયું હતું લડતના ભાગરૂપે સુરત જિલ્લામાં બારડોલી મુકામે રાજપૂત સમાજ ટ્રસ્ટના સમાજ ભવન ખાતે મોટી સંખ્યામાં રાજપૂત સમાજ યુવાનો આગેવાનો તેમજ મહિલાઓ ભેગા મળીને દીપ જ્યોતિ પ્રગટાવી મીણબત્તી સાથે સૌએ સમાજની લડતને સમર્થન આપ્યું હતું વિનીતાબેન નિલેશકુમાર ચૌહાણ અમે બારડોલીમાં રહીએ છીએ અમારા બારડોલીવાસી દરેક સ્ત્રીની એક જ માંગ છે કે સાહેબ જે રૂપાલા સાહેબ જે ટિપ્પણી કરી છે તે એનો વિરોધ કરીને અમે બધા એવું માનીએ છીએ કે એમની ઉમેદવારી રાજકોટ પટ પરથી રદ કરો અમારી એક જ માંગ છે અમારે કોઈ બીજા પક્ષ સાથે કોઈ જ લેવા દેવા નથી ખાલી એમની ઉમેદવારી રદ કરો એટલી માંગ અમારી પૂરી કરો જય માતાજી છે અને ગુજરાત રાજ્ય રાજપૂત સંકલન સમિતિના નેજા હેઠળ અમારી આ લડત ચાલી રહી છે અમારી લડાઈ કોઈ પક્ષ સાથે નથી કે કોઈ સમાજ સાથે પણ અમારી લડાઈ નથી અમારી લડત માત્ર ને માત્ર એક જ છે કે જેઓ ભૂતકાળની અંદર જાહેર મંચ ઉપરથી ક્ષત્રિય સમાજની જે ગૌરવ ગાથા ગાતા હતા એ જ વ્યક્તિએ સત્તા લાલચા માટે અને પોતાનું પદ શોભાવવા માટે જે સમાજની માતા બહેનો ઉપર ટિપ્પણી કરી છે તેનોને એનો જે માત્ર એક વિરોધ છે ગત રોજ ધંધુકા ખાતે પણ અમારા સમાજનું એક મોટું સંમેલન મળ્યું હતું અને જ્યાં સુધી ભાજપ હાઈકમાન્ડ આ નિર્ણય નહીં લે ત્યાં સુધી આવનારા દિવસોની અંદર પણ આ જે અમારી લડત છે તે સુરત જિલ્લામાં પણ પ્રવેશી છે અને સુરત જિલ્લાના દરેક તાલુકાની અંદર જે અમારો ક્ષત્રિય સમાજ વસવાટ કરે છે તે આ ઘટનાને ખૂબ જ નિંદનીય ગણાવી અને તેને વખોડે છે અને દરેક તાલુકા મથકે આ જે પુરુષોત્તમ રૂપાલા છે તેનો અમે વિરોધ થઈ રહ્યો છે આવનારા દિવસોમાં પણ વિરોધ કરીશું અને આજે પણ આ જ એક લડતની રણનીતિના ભાગ ભાગરૂપે સંકલન સમિતિ દ્વારા જે આદેશ કરવામાં આવ્યો હતો કે જે અમારી જે આ સમાજની લડત છે તેને હવે માત્ર રાજ્ય પૂરતી જે સીમિત નહીં રાખીને જિલ્લા તાલુકાના ગામડાઓ સુધી પણ આ લડતને લઈ જવામાં આવે અને લડત માટે વધુને વધુ લોકોને જાગૃત કરવામાં આવે એ માટે આજે એક જ સમયે રાજ્યભરની અંદર દીપ પ્રાગટ્ય કરી મીણબત્તી સળગાવી અને જે અમારી લડત છે તેને સત્તાવાર રીતે સમર્થન કરવા માટે આવે એવો એક આદેશ કરવામાં આવ્યો હતો ટૂંકી નોટિસની અંદર આજે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત જે અમારે રાજપૂત સમાજની વાડી છે ત્યાં મોટી સંખ્યામાં આજે અમારા સમાજના યુવાનો વડીલો તેમજ મહિલાઓ પણ મોટી સંખ્યામાં અહીંયા ભેગા થયા હતા અને આસપાસના પણ અમારા જે દક્ષિણ ગુજરાતના પણ જે કંઈક રાજપૂત સમાજના જે અમારા સંગઠનો કાર્યરત છે સંગઠનના આગેવાનો પણ આજે અહીંયા ઉપસ્થિત થયા હતા અને અમારો એક જ સૂર છે ને આવનારા દિવસોમાં પણ એક જ સૂર રહેવાનો છે કે જે અમારી અસ્મિતા છે અને ખાસ કરીને જે સમાજે દેશની એકતાને અને અખંડિતતા માટે જો જો પાંચસો ને બાસઠ રજવાડ આપતા વિચાર નહીં કર્યો હોય તો જ્યાં પુરુષોત્તમ રૂપાલા પોતાની એક ટિકિટ છોડી અને એ પણ એક દાખલો બેસાડ્યા નથી રૂપાલા અંગે ચાલી રહેલ સમર્થન માટે આજે સુરત જિલ્લાના બારડોલી ખાતે આયોજન કરાયું હતું જ્યાં રાજપૂત સમાજવાડી ખાતે આયોજિત કાર્યક્રમમાં બારડોલી રાજપૂત સમાજના હોદ્દેદારો અને આસપાસના દક્ષિણ ગુજરાત રાજપૂત સમાજના વિવિધ સંગઠનોના હોદ્દેદારો પણ જોડાયા હતા અને લડતને સમર્થન આપી પુરુષોત્તમ રૂપાલાની ભાજપ હાઈકમાન્ડ દ્વારા ઉમેદવારી રદ કરવાની માંગ કરાઈ હતી સુરેશ રાઠોર હિન્દ ટીવી ન્યૂઝ બારડોલી